નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાં એક સિસ્ટમનું સર્જન થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમ ભારતમાં ફરી એક વખત ચોમાસું એક્ટિવ થશે. તારીખ ચૌદ ઓગસ્ટથી ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થશે અને ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયામાં મેઘરાજા હેત વરસાવે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાં એક સિસ્ટમનું સર્જન થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમ ભારતમાં ફરી એક વખત ચોમાસું એક્ટિવ થશે. સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી અને લોકમેળા દરમિયાન લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જશે. હાલ ગુજરાતમાં ગત વર્ષની સરખામણીએ વરસાદની લગભગ દસ ટકા જેટલી ઘટ છે, ત્યારે આ સમાચાર તંત્ર, ખેડૂતો અને સામાન્ય લોકો માટે રાહતજનક છે તે બની રહેશે. હાલમાં ગુજરાતના અનેક ચેકડેમોની સપાટી છે તે ચિંતા ઉપજાવે તેવી છે, પરંતુ સિઝનના બાકી લગભગ પચાસ દિવસ દરમિયાન તે સામાન્ય થઈ જશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસો દરમિયાન કેવું અને ક્યાં કેટલો વરસાદ પડશે તેની ઉપર નજર કરીએ. શરૂઆતની સપ્તાહની સ્થિતિની જો માહિતી મેળવીએ તો આઈએમડી ભારતીય હવામાન વિભાગે રવિવારે તથા આવતા સપ્તાહ માટે એક મોટું એલર્ટ નથી આપ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રવિવારે સવારના ભાગે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ ઉપરાંત કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં અનેક સ્થળોએ કલા કલાકના પંદર મીમી કે તેથી વધુ વરસાદ પડી શકે છે. તો સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં સવારના ભાગે અનેક સ્થળોએ વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, મોરબી અને કચ્છમાં અમુક સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. વડોદરા, સુરત, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, વલસાડ, નવસારીમાં પણ અને ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, બનાસકાંઠા, પાટણમાં અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આજ રાત સુધીમાં રહેલી છે. સોમવારે તથા મંગળવારે પણ મહદઅંશે રવિવાર જેવું જ વાતાવરણ રહેશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે રાજ્યના દરેક જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ચોમાસાની ઘટ અને રાહત વિશે જો માહિતી મેળવીએ તો સાતમ આઠમના મેળા દરમિયાન વરસાદ પડશે કે કેમ તેના વિશે સૌરાષ્ટ્રમાં વિસ્તારમાં ચર્ચા આપણે કરીએ તો રવિવારની સ્થિતિ પ્રમાણે ગત વર્ષની સરખામણી હજુ પણ લગભગ આઠ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ છે તે ઓછો નોંધાયો છે. ગત વર્ષે અત્યાર સુધીમાં કુલ જરૂરિયાતનો સિત્તેર પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ એટલે કે છસો એકવીસ પોઈન્ટ અઢાર મીમી વરસાદ પડી ગયો હતો. જોકે ચાલુ વર્ષે હજુ પણ ચોસઠ પોઈન્ટ જીરો સાત ટકા એટલે કે પાંચસો ચોસઠ પોઈન્ટ નવ્વાણું મિલીમીટર વરસાદ પડ્યો છે. જોકે ચૌદ અને પંદર ઓગસ્ટ આસપાસથી ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો સ્પેલ શરૂ થવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં સિસ્ટમનું સર્જન થઈ રહ્યું છે, જે લો પ્રેશર એરિયામાં ફેરવાઈને ગુજરાત તરફ આગળ વધશે અને વરસાદ લાવશે. ઓગસ્ટ મહિનાના છેલ્લા પંદર દિવસ દરમિયાન વરસાદ પડવાની શક્યતા છે. જોકે સિસ્ટમ કઈ દિશામાં અને કઈ ગતિથી આગળ વધશે, તેની ગુજરાતના કયા જિલ્લા ઉપર કેટલી અસર પડશે તે અંગેની સ્પષ્ટતા આગામી દિવસોમાં થશે. ત્યાં સુધી ખેડૂતોને પોતાના પાકને પિયત આપવું પડશે અને જેમને પાસે પિયતની વ્યવસ્થા નથી તેમણે લગભગ એક અઠવાડિયું ધીરજ રાખવી પડે તેવી શક્યતા છે. ડેમની સ્થિતિની જો માહિતી મેળવીએ તો રાજ્ય સરકારના તાજેતરના ડેટા પ્રમાણે ગુજરાતમાં કુલ બસો સાત ડેમમાંથી ત્રીસ ડેમ પૂર્ણ કક્ષાએ ભરાયા છે. આમાંથી અડધા પંદર ટકા પંદર સૌરાષ્ટ્રમાં છે, જ્યારે હાલ વરસાદની ઘટ સૌરાષ્ટ્રમાં એકસો એકતાલીસ નાના મોટા ડેમો આવેલા છે. દક્ષિણ ગુજરાતમાં તેરમાંથી આઠ ડેમ છલકાઈ ગયા છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પંદરમાંથી એક પણ ડેમ આખો ભરાયો નથી. ત્યારે સિઝનનો પંચાવન ટકા જેટલો વરસાદ પડ્યો છે, જે રાજ્યની કુલ સરેરાશ કરતાં ઓછો છે અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં કચ્છ, મધ્ય પૂર્વ અને દક્ષિણ તથા ઉત્તર ગુજરાતમાં સિઝનનો પાસઠ ટકા કરતાં વધુ જેટલો વરસાદ પડી ગયો છે. સરદાર સરોવરની ડેમની કુલ ક્ષમતા છોતેર પોઈન્ટ તેર ટકાએ હાલ તે ભરાઈ ગયો છે. તો હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે હાલની શું સ્થિતિ છે, કઈ રીતે સિસ્ટમ બનશે અને ગુજરાત તરફ આગામી દિવસોમાં કઈ રીતે આગળ વધશે તેની માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે જો વિન્ડી એપ્લિકેશનની માહિતી મેળવીએ તો આજે તારીખ દસ ઓગસ્ટ અને રવિવારને રાતના સમયની જો માહિતી મેળવીએ તો હાલ અરબી સમુદ્ર હવે ધીમે ધીમે એક્ટિવ મોડની અંદર જવાનો શરૂ થઈ ગયો છે અને અહીં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર પણ ધીમે ધીમે સિસ્ટમ બનશે અને અરબી સમુદ્ર પણ એક્ટિવ મોડમાં છે તે આગામી દિવસોમાં થશે, જેના કારણે અગિયાર તારીખે તમે જોઈ શકો છો કે હૈદરાબાદ આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર ધીમે ધીમે બંગાળની ખાડીની સિસ્ટમની અસરના ભાગરૂપે ધીમે ધીમે છે તે મધ્ય ભારત તરફ છે તે સિસ્ટમો બનવાની શરૂ થાય છે અને લો પ્રેશર એરિયા ડેવલપ થતો જાય છે. અહીં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી છે તે ધીમે ધીમે તારીખ બાર તેર ઓગસ્ટ આજુબાજુ છે તે એક્ટિવ મોડમાં થઈ અને આ સિસ્ટમ છે તે આગામી દિવસોમાં મધ્ય ભારત તરફ થઈ અને ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે તે હાલ જોવા મળી રહી છે. તેર ઓગસ્ટ બાદ જો ચૌદ ઓગસ્ટે માહિતી મેળવી તો આ સિસ્ટમ ધીમે ધીમે મધ્ય ભારત તરફ હૈદરાબાદના ભાગો તરફ આગળ વધશે, જેને કારણે ગુજરાત તરફ ધીમે ધીમે પંદર તારીખથી આ સિસ્ટમની અસરના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના ભાગો છે, દાહોદ આજુબાજુના ભાગો છે, મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર તારીખ પંદર સોળ ઓગસ્ટથી વરસાદના રાઉન્ડ છે તે શરૂ થઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ત્યારબાદ ફરીથી અરબી સમુદ્ર પણ એક્ટિવ થશે, જેના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે તે તારીખ સોળ ઓગસ્ટથી તમે હાલ છે જોઈ શકો છો. સત્તર ઓગસ્ટે જો માહિતી મેળવીએ તો સત્તર ઓગસ્ટે ધીમે ધીમે ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગો, કચ્છના ભાગો, આ તમામે તમામ ભાગોની અંદર સત્તર ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ જો અઢાર ઓગસ્ટની માહિતી મેળવીએ તો અઢાર ઓગસ્ટે તમે જોઈ શકો છો કે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ પડે તેવી શક્યતા છે અને અરબી સમુદ્ર પણ એક્ટિવ મોડની અંદર ઓગણીસ તારીખ આજુબાજુ આવી જશે, જેના કારણે ઓગણીસ તારીખથી લઈ અને પચીસ તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ, સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, તમામે તમામ ભાગોની અંદર અતિ ભારે વરસાદ, જેમાં દસથી પંદર ઇંચ જેવા વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. જેમાં દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર તારીખ વીસ ઓગસ્ટ બાદ અતિ ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના હાલની ઇમેજ મુજબ છે તે જોવા મળી રહી છે, જેને કારણે હાલ માહિતી મેળવીએ તો અરબી સમુદ્ર પણ એક્ટિવ મોડમાં આવશે અને બંગાળની ખાડીની સિસ્ટમની પણ સહાયતા અને મદદ મળશે, જેને કારણે ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ પંદર ઓગસ્ટ બાદ આવે તેવી પૂરેપૂરી સંભાવના હાલ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે તેની સચોટ અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તે સિવાય જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે, જેની માહિતી આપણે ગઈકાલના વિડીયોની અંદર મેળવી લીધી. તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે પંદર ઓગસ્ટથી ફરીથી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી છે કે આગામી પંદર ઓગસ્ટ બાદ ફરીથી ગુજરાતની અંદર વરસાદનો બીજો મોટો રાઉન્ડ છે તે ઓગસ્ટના પાછ ઓગસ્ટના પાછલા અઠવાડિયાની અંદર, પાછલા પંદર દિવસની અંદર આવે તેવી શક્યતાઓ હાલ પૂરેપૂરી જોવા મળી રહી છે, જેની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે અને ચેક ડેમો છલકાઈ જાય, જે વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો એ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના હાલ જોવા મળી રહી છે. તો સચોટ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને આગામી દિવસોમાં આ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમની તેમ સચોટ અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. હાલ આ વિડીયોની અંદર આટલું જ.